હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ રાતે પહોંચી ગયા તમે chitrakut અને અત્યારે ચિત્રકૂટમાં છે ને સવારનો નાસ્તા પાણી હાલે છે. ભાખરી ને એવું બધું છે. ભાખરી બની ગઈ, ભાખરી બની ગઈ, બની ગઈ. બધા નાસ્તો કરે છે, થાળીઓ લઈને મંડ્યા રખડવા બધા. બીજો કંઈ ધંધો નથી ખાવા સિવાય. હે
નાકા મારવા કે
હા, ધંધો નથી, ખાવું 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 છે. મોજ મોજ. ભાખરી ને ચા. કા ચટણી તો મને દેખાતી નથી કે.
ચટણી તમને કે નહીં કીધું આ નહીં લીધી.
હે, નાસ્તા પાણી હાલે છે. આ ડાયરે નાસ્તો કરી લીધો છે. આમ ગાર્ડનમાં બે નાસ્તો કરે છે. ભાઈ જમાના છે બધાને. હા હા હા, તો પછી પાછા મહિનાથી પછી તૈયાર થઈ જાય, બીજામાં વહી જાવ. હા હા, બાકી જાઓ આમ બધેમાં આપણા ચાર પાંચ જણા છે રૂમ આપ્યા હતા. અમે કાંઈ રૂમ આપણે આપી જ છે અને રૂમ આપવાના જ છે. આપણે હોલ સિસ્ટમ છે નહીં ક્યાંય, બરોબર. તો હાલો હવે હું એ નાસ્તો કરું.
પરોઠા ને સા અલા કોફી ને સા ને ભાખરી ને બધું ભેરું.
ભાખરી. હા, અમારા મગુબેન જો નાસ્તો લઈને જાય છે.
જો આમાં છે કોફી છે, સા છે ને ભાખરી, બધી વસ્તુ ભેરી કરું.
તો હે ભલે ને વધવા દો ને, હું વાંધો.
बीजा मंदिर है आप लोग का gupt godavari, जो आप लोग के महाराष्ट्र से नासिक पंचवटी से chitrakoot गुप्त रूप में चलती हुई आई है। वहाँ दो गुफाओं का निर्माण है, एक है गीली गुफा और एक है सूखी गुफा। सबसे पहले पे आप लोग जाएंगे सूखी गुफा, जाएंगे तो सब लोग, पर एक साथ नहीं जा पाएंगे। वह गुफा छोटी गुफा है, लाइन लगा के एक में एक जाएगा। जाएंगे तो सभी लोग, पर एक साथ ही सब लोग नहीं जा पाएंगे, लाइन लगा के एक में एक जाएगा।
હાલો ભાઈ, હવે સાઇટ સીન માટે નીકળી ગયા છે, બરોબર. અને પેલા પેલા સત્યન છે જાના પેલે कहाँ पहले कहना कहाँ जाना है? कामदगिरी पर्वत जाना है। કામદગીરી પર્વત જાય છે અને પછી આગળ વધશું. ગીરી પર્વત આવ્યા છે. આ કામદગીરી પર્વત છે, એની પરિક્રમા પણ થાય છે અને કામનાથ મહાદેવ મંદિર છે અહીંયા. તો પહેલાં જો સામે મંદિર છે કામનાથ મહાદેવ મંદિર, બરાબર. તો બસ અહીંયા દર્શનમાં એટલું છે અને પરિક્રમા પણ થાય છે. અત્યારે બધા ઝાડવા છે સુકાઈ ગયા છે. અમારો આખો સંઘ આવ્યો છે. હો હા, જોજો.
હાલો હાલો હાલો, પેલા દર્શન કરી લ્યો, પછી ફોટા પાડજો. પેલા દર્શન કરી આવો. ચલો, કામદગીરી દર્શન કરી નીકળી ગયા છે. હવે જાય sati Anusuya ashram. તો સિંગલ પટ્ટી રોડ છે, બોલેરો છે, ચાર ગાડી છે. તો આ રસ્તો છે, આખો જંગલ વિસ્તાર, પહાડી ઇલાકો છે, બરોબર. હાલો sati Anusuya ashram, નાવાની મજા ભારી આવી જાય હો. હા હા, મોજ આવી જાય, મોજ. હા, નાવાનું મોજથી આવો. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા, જય મા અનસુયા. હા, sati Anusuya ashram આવી ગયા છે. રસ્તામાં બધી દુકાનો સાફ કરી નાખી હોય. જો આ ઉપર ડુંગર છે, મોટા પથ્થર, અને આ બાજુ સ્નાન કરવા માટે નદી છે. આ બધા આમ પાથરીને બેઠા છે, બાકી દુકાનો કોઈ નથી રહેવા દીધી. આ ભાઈ જો પકોડા ઓપનમાં રાખ્યા, ખુલ્લા રસોડા. તરબૂચ વાલે ભૈયા, તરબૂચ વાલે ભૈયા. ભાઈ કેસે દીધો પ્લેટ? sati Anusuya ashram આવી ગયા છે ભાઈ. અને આ છે બહાર એનું બધું ચિત્ર. અંદર લેવા દેશે તો લેશું, લગભગ તો લેવા નથી દેતા. જોઈ આ રથ છે, રથ, બરોબર. રાજા પાસે જીવ લેવા જાય ને, હા. પછી આ સતી મંદા મંદર મંદિર શું છે, આ બધી જેટલા સતીના અહીંયા બધા ચિત્ર મૂક્યા છે. પછી સતી માલબક્ષી, પછી આ સતી દમયંતી, રાજા નલ, સતી અનસુયા દમયંતી, સતી બેહુલા, રાજા રાણીઓના જોહર કરતી, સતી સુકન્યા, સતી સુલોચના, બધી હોય છે.
સીતાજી, બ્રહ્માજી, અનસુયા અને અત્રિ ઋષિ, રાધા કૃષ્ણ. sati Anusuya આશ્રમથી નીકળી ગયા છે અને હવે જાય છે gupt godavari. તો બારોબારના બે સ્થળ છે ને એ પહેલાં લઈ લીધા અને પછી અંદર ગામમાં જાઉં, બરોબર. અહીં વાંદરા બહુ ભાઈ, તો હા નીંદર આવે છે ભાઈ, આખી રાત ઉતો નહોતો. ફટક શિલા, જ્યાં સીતાજીના પગમાં અંગૂઠામાં ઓલા કાગડે ચોંચ મારી હતી એ જગ્યા છે. આ નદી છે અને અમારો આખો સંઘ આવી ગયો છે. અહીંયા બધા ભેગા થયા છે પૂરેપૂરા. જો ભાઈ હનુમાન, હા એકસો સાત. હમ સામે ભાઈ હનુમાન ધારા દેખાય છે. હવે અહીંયા દસ છેલ્લા દર્શન છે અમારા, છેલ્લા દર્શન કરી અને પછી સમા હોટલે વયા જાઉં જમવા, પછી આરામ કરીને અહીંયાથી નીકળશું. જો સામે હનુમાન ધારા, જય હનુમાનજી.
એ તઈને ખબર છે અને એ નતા આવતા ને એટલે મેં પછી.